વિડીયો બનાવવા બંધ કર્યા હતા, એ એમને ખાલી બંધ કર્યા હતા, તો પાછો ચાલુ કરે છીએ. તો જેમ સપોર્ટ કર્યો એમ સપોર્ટ કરતા રહેજો, બરાબર છે. આજે તારીખ થઈ છે એક બે બે હજાર છવ્વીસ. તો હવે આપણા વિડીયો હવે રોજ કન્ટિન્યુ આવશે, તો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી. તો ઘરમાં આપણે આવી ગયા છીએ, ચા બનાવીએ છીએ, જોઈ લો ચા બનાવશો. આપણે ગોળની ચા પીએ છીએ, બરાબર છે. તો ચલો ચા મસ્ત બનાવી દઈએ. તો આપણે મહાદેવજીના મંદિર આવી ગયા છીએ, જોઈ શકો છો તમે. અહીંયા મહારાજની ફેમિલી પણ આવી જાય છે. મહાદેવનું મંદિર તમે જોઈ શકો. મહારાજ આવ્યા પછી ઘણો બધો કચરો બચરો, મતલબ સાફ સફાઈ સારી થઈ જાય છે. જો આ રીતે સારું કામ ચાલુ રહેશે તો આવનાર સમયમાં જે આપણું લક્ષ્ય હતું કે બારમા મહિના, આવતા બારમા મહિના સુધીમાં આપણે મંદિરનું કામ કમ્પ્લીટ કરી લઈશું. અતિ પ્રાચીન મંદિર છે, તમે જોયું, આ મૂર્તિ પણ જોઈ શકો છો તમે, કેટલી જૂની છે. આજે મહાદેવનો જે લેબડો કહેવાય, મતલબ એ પણ વર્ષો જૂનો છે. તો મહાદેવજીને પ્રાર્થના કરીશું કે આજે મંદિરનું કામ આપણું જે નક્કી કર્યું હતું કે બારમા મહિના સુધીમાં તો કમ્પ્લીટ થાય. તો ચલો મહાદેવના મહાદેવજીના મંદિરના દર્શન કરી લીધા, હવે જઈએ ઘરે. બપોર થઈ જશે કે ગામમાં જમણવાર છે, જમવા જવાનું છે કે કે ગામમાં ખાવા જવાનું છે કે ખાવા? શું ખાવા? દાળ ભાત, બીજું લાડવો કે મોહનથાળ? હા, તો ચલો કે હેડો ગમો. હાલે ગમો ખાવા આવી ગયા આપણે લોડા. કિરીટભાઈ પાસે જમવા બેઠા છીએ આપણે. ચલો જમી લઈએ. હમ તો ગમવાથી જમણવાર કરી પાછા ખેતરમાં જ નીકળ્યા. બેટા વાઘ આવ્યો તો? શું આવ્યું તું? વાઘ આવ્યો તો? ઈ કાં વરીને આવ્યો તો? તો અમારા ગોલવાડા જે ગામ છે ત્યાં આગળ દીપડો આવે છે, મતલબ અમારે તો દીપડો દેખાય છે ઘણી જગ્યાએ ગોલવાડા ગામમાં. તે પાતરી અને સેમ કહેવાય એ બાજુ દેખાય છે. તો હાલ ગોલવાડાની અંદર બી મતલબ કે આવા પ્રાણીઓ આવું છે, છોકરાને થોડો બીવરાઈ જઈએ છીએ કે ભાઈ હાલ બહાર ના નહીં કરું તો છોકરો બી વાત જ નહીં અમારે તો. ચલો હવે ખેતરમાં જઈએ. હવે આ છે રસ્તો ખેતરનો. તો આજે ઘેર હતા તો હવે મગલા ચો અડ્યા બાલ પકાવવા કે ચો અડ્યા બાલ પકાવવા? તો છોકરાને આજે લઈ જઈએ પછી બાલ કપાવવા, તો જઈએ ચોડો. તો આજે ઘેર હતા તો છોકરાને લઈ જઈએ બાલ કપાવવા. ચો જમ બેટા આપણે ચોડપ શું કરવા?
બાલ
બાલ પકવવા. તો ચલો ચોડપ જઈએ. છોકરા મસ્ત બાદ બાલ શું મોટા મોટા થઈ જાય તો કપાઈ દઈએ ને આપણે જો મેળ પડે તો દાઢીએ કરાવવાની છે. તો કે હેડો ચોડપ
થોડે
પકાઈ દીધા કે
બાલ પકડી.
તો મસ્ત બાલ કપાઈ દીધા. હવે જઈએ છીએ ઘેર. ઘેર જઈને નાવાનું તારે બેટા?
ના.
નાવાનું. હા,
ના આનું.
અરે ગોબરા ના ઉપર
ના
ના ઉપર ભાઈ.
ના આનું.
અને પેલી ચોકલેટો છે તારી. તો ચલો કે હેરો ઘેર જઈએ. નહીં ચલો ઘેર મસ્ત બાલ કપાઈ દીધા, હવે ઘેર જઈએ. બાઈક કુદે છે?
જબ્બર કુદે છે.
હાસુ કે માની શકન જબ્બર કુદે છે.
કુદે છે કે જબ્બર કુદે.
રસ્તો ખતરનાક છે,
તો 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 હર હર હર
ખતરનાક છે.
ખતમ
તાણ ભાઈ આપણો રસ્તો ખતરનાક છે બેટા. રસ્તો કેવો છે આપણો? ખતરનાક.
ખતરનાક.
ખાડે ખાડા છે
કદમ કદમ
અને ઢચરંગ ઢચરંગ થાય. કેવું થાય?
દસ્ટન દસ્ટન થશે.
હાસુ કે ઢસરંગ ઢસરંગ થાય છે,
દસ્ટન દસ્ટન થશે.
ઢસકન ઢસકન થાય છે. તો આ મારો રસ્તો બહુ હેવી છે, ખતરનાક રસ્તો છે. હમ શું આવ્યું? ટ્રેક્ટર આવ્યું? એ તો કોણ રાજુ કાકા લઈને આવ્યા છે.
રાજુ કાકા બતા.
ઓવા એ ટ્રેક્ટર લઈને કોણ આવશે? રાજુ કાકા આવશે.
રાજુ કાકા
બાઈક સાઈડમાં કરવું પડશે આપણે તો. બાઈક બંધ કરવું પડશે,
બંધ કરવું છે.
નકર શું થશે? નક પીલે જઈશું.
આપણે પેલે જશું.
હાસુ કે
પેલો આજુ રાજુ કાકા લઈને આવશું.
હા અલ્યા જબ્બર કે હું તો રાખું, આગે રાખું. તો ચલો હવે જઈએ ખેતરમાં. રસ્તો બહુ ખતરનાક છે. અમારે સાઈડ કરવી હોય તો બાઈક સાઈડમાં ઊભું કરી દેવું પડે છે. જય માતાજી. હવે રાત પડી જશે, બધા બેઠા છે સદરી ઘરમાં, બરોબર છે.
એ શેત કાકો આર્યા પાછા.
હવે આજે વિડીયો બનાવ્યો છે એટલે મતલબ કોઈ મોટો હતો નહીં, તો કાલથી કમ્પ્લીટ વિડીયો આવશે, બરોબર છે. તો જય માતાજી. ચલો સુઈ જોઈએ હવે.
આ તો.